કપૂરસિંહ.
અલ્યા તારી, આવો આવો, બેહો. કેમ આવી ગયા બોલો?
હા.
શાંતિ?
હો, શાંતિ.
કેમ આયા તા?
ગોમેત્ર જવાનું છું એ.
ચિયા ગોમેત્રે?
મારા હગાની એ.
અલ્યા તારી, લે આવા વારાળાનું નેહરા છે.
પણ એ હું ના પાડી તું, પણ એ તો મહિનેથી પહેલું નક્કી કરીને રાખ્યું તું, રોજી બધું રાખ્યું તૈયાર, બધા ઘણા ઘણા ઘંટિયા આયા ઈએ.
ફોન તો કરવો તો મન તમારે.
પણ ફોન તમારે લાગતોય નતો.
અલ્યા વાત સાચી, મારે રિચાર્જ થઈ ગયું હમણે.
હા.
તેમાં નહીં લાગતો, વાત સાચી.
તો જીઓ નું કાર્ડ રાખતા હોય તો?
એવું હે એમાં?
હા, એમાં તો કદી ઉલ ના થાય. કાર્ડ.
તાર તો ઈ જ લાવવું પડશે તાર તો.
હા, એ રીત રખાય.
હા હા હા.
લ્યો હડો.
ભલા ડોહાને કીધું તું.
ઈ હું હાથ ઉપર ટૂંકો કરું હું.
લો હડો.
ભલા કાકા, એ ભલા કાકા, ઓય ઓય,
હા, શું છે આવા ભેનાનું શું કોમ છે?
ગોમેત્રે જાવું હે, ગોમેત્રે.
બેહો.
કો શું હે?
ચમ ના
આ દોડી હાદો આયા ભેનાના પળાવ ખરી.
આ ભેનાનું જવાય યાર.
ચમ?
યાર મોડા થઈ જાય ને હું તો મોડો હું છું અમે.
ઓહો, અમે તમારા હગા અહીંયા ને આવતા તરત.
પણ યાર મોઢું જવાય કોઈ?
આ તો બે દાડે તમને બે બાટલા ચડાયા હોય ને તાવ તાવ તાવ, બીજી વાત જ નહીં બસ એમ.
કજાક વર્ષમાં જઈને અટક આવી જાય તો મરી જાય.
તો મરાઈ જાય ને.
ઓહો, ઈ દાડે શિયાળાનું તો અભી ખરા શિયાળાના આયા તા, ખબર હે ને?
હે,
ઈ દાડે નતા આયા તમારા હગા અહીંયા.
પણ શરદી છીએ, શરદી છીએ.
હે, શરદી તો થાયા કરે બધે, શરદી તો બધે થાયા કરે, ના થાય કરપુરજી?
હે, આ તો કજાક શરદી થઈ ગઈ, કજાક વસમાં જઈને તાવ આવી ગયો.
વાહ, વાત સાચી સર.
નહીં મારથી તો નહીં આવડાય, માર બાટલો ચડાવવા જવાનું હે, એટલે તમે જાતા આવજો અને પછી હું જ આવે તો મારે હમું થઈ જાય ને તાણે.
હા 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 હા, રોડ તમે અમે ઘંટા ઉંમર લાયક હો.
હે
વાત સાચી.
હા, આપણે દાતા હો.
લો તો અમે જાતા હોય બે જણા.
હારું જાન જતા હું મારે ઘરે આવવું હે. હારું
લો હારું હડો.
હું ફોન હું કહે છું હો, એ તમને ફોન કરાવશે એવો હશે તો એ મોદાઈ એમ કે છે.
એ હારું એ હો.
લોડો.
લો તો લઈ આપણે બે જણા જાતા, શું કરે કહો.
હા, તાર કમાડવા ખબરું
લ્યા તારી લે કમાડ તો ભૂલી જ ગયો.
બાઈક હે, બાઈક ચાલશે ને
બાઈક તો બાઈક જ મચી હેડ તો જ કું ચવરાય કોઈ બાર ગોમ.
એમની. હા, ફેના ચાલે એમ તો શું હે.
લો હડો.
હા, હેડો ફટફટ જઈને આવરા ફેના હો. તમે આ ધોપો અમારે કામો કરાવ પરો જોતા.
લ્યા ધોકો આપણા પાછી તો હે, આ ઢોરો તો આવે ને ભાઈ.
હા
કરો ચાલુ. ઓમ આવડે છે ને તો ચાલુ જ કરો તરત.
હા, બાઈક અમી લાવ્યું, અમન કેમ ના આવડે?
એવું હે એમ કરો ચાલુ તો.
હવે
અલ્યા દોલા, શું કરો આટલા તમે આ? અલ્યા કીકે તમે નહીં મારી કહેતા.
ચાલુ થતું નહીં. ધક્કો મારજો, ધક્કો.
અલ્યા તારી લે ધક્કો તો મન મરાવો તમે.
તો શું એમાં શું એ?
અલ્યા તારી લડો.
ધક્કો મારો,
અલ્યા તારી એક બાજુ બોલા હમણાં મેં જાઉં, ધક્કો મરાવે મને. આ તો ભૂકા મારા કાઢે. લે લે
મારો મારો, ધક્કો મારો.
લે, તારો ધક્કો આલો, ધક્કો લે. ધક્કો મરાઈ મરાઈ મારા ભૂકા કાઢી નાખે હે. એટલે તારે જાવું હોય તો જા, હું ધક્કો નહીં મારું. કર ચાલુ, તારે કરવું હોય તો.
જો તમને આવડે.
કેમ નહીં આવડતું હોય? બે ઉપરથી હકરી પાછું
હા લ્યો તો કિક માર દો.
કરો ચાલુ હોય.
15,000 નું બાઈક લાવ્યું હે.
અલે એ તમે ડોશી ખાવા અલગ નથી હાલતી ઓમાં.
ઘણું હાલે.
અલ્યા કોઈ નથી હાલતી, કોઈ વાત કરી કીકે નથી મારી કહેતા તમે. આ આ લો ભળા હવે એ આ કિક મારી આ તો.
આ તો લાગતું નહીં બાઈક ને કોક શું. લ્યો તો તમે ચાલુ કરી દો.
બસ હવે વહેલા ઉઠીને બસ કાઢી મેલશે ક્ષેત્ર હારું ઢોરાનું કરવા. જો જો
હા હા, આગળ તો આવડે ને.
અલ્યા બેહો તો કરી તમે.
તમે મારો બાઈક રેસ ના ચાલો.
જો તો
અરે એ એ ઉભા રાખ. એ કપૂરસિંહ,
અલ્યા ચાલુ શું કરો? કીકુ મારી મારીને હવે તૂટી ગયો હો. ઉભરી ઉભર કે લે તારો ખડા પછી ટેચી લઈને આવ્યો હે.
તમે મને આલો, મને આલ દો.
એક બાજુ વે ચાલુ થઈ ગયો હે બરોબર હે.
ખડા બોને કહેવાનો 15,000 ભાગ્યા ઈ.
પાછા 15,000.
વાત કરો. ચલો ધક્કો મારો.
અલ્યા ધક્કો બાકો મુને મરાવો હવે તો. ધક્કો મારી મારી તાપી ગયો હું તો.
ચેમ ધક્કો ના મારો?
નહીં મરાવું ધક્કો. તારે જાવું હોય તો જા, ના કે કોઈ નહીં. હવે ભલે વારા ચાલુ થઈ ગયો એક બાજુ. હું પલાડો ભલા કાકાનો ગોળ મોદો થઈ ગયો વાત કરે.
એ જમવાનું પટી જાય.
અલ્યા પહેલથી મન જમાડ્યો પરો હોય તો ધક્કો મારી
અમે તમારા હગા નહીં આવતા.
આવા તો હા ઘડાય મારતી નહીં હવે ભલો થાવ મારા મોદું થાવ.
હા,
આ વરાળા મુના ને હારું કે બારી.
અમે તો અડધી રાતે તૈયાર થઈ જાઓ તમારા હગા એ.
એ વાત સાચી બધું, પણ આ વહરાળા ના પાડતા બાપડે ભલો કાકો ના પાડતા હતા કે આવાના ન જો ન જો.
ના ઉપર તું માનતો ને બજા બજા સોગલું ભજીને આવી જા. હેડજો, અમાર ચમન વાળા ને અમાર હગે ને જાવું હે.
તો ફોન કર્યો હોય તો કહેવાનું છે ને, હગે ફોન કર્યો હોય તો.
તો જા એકલો તો હું તો હવે જો મારા ઘરે હવે પાછો વળી નહીં મેળ પડે મારો.
એ હેડો કે હેડો. એ કપૂરસિંહ, અલે આહા લોસા મારે હો.
હવે માર નહીં આવરાય લ્યા મોદો તો મોની આવું.
હવે મારે ફોન કરી ના પાડવું પડશે. બાયક એક તો બકળ કાઢે વળતું કરવા જો. ઘરે જઈને ફોન કરીને કહેશું કરું કે નહીં આવતા વરસાદના.
અલ્યા દોલે, ક્યાંથી આવો?
હે
ક્યાંથી આવો તમે?
ગોમત્ર જતા હતા પણ પાછા આરા.
કેમ
આ વરસાદે ખેલ કાઢ્યા, બાયકે ખેલ કાઢ્યા, ગપુરસિંહે ખેલ કાઢ્યા.
એવું છું?
હવે
તો આવા વહરાત નો તો વળી આ એ ગફુરજી પછી વહરાત ભાળી તો મોદા થયો એટલે જ નહીં આયા હોય.
કોક ભલો કાકો મોજા હતા, એ ના આયા.
તો એ બાપડા શરદી ને બીજું ને હમણાં તો હેડે ને તાવનું ને.
હવે
એટલે આ કે વધારે મોદો થાવું તો વળી વહરાળો હે, આ પડ પડ કરે, હજી બંધ જ નહીં છે ને આજ તો જેટલાય દાડેથી.
પણ હગાની એ ફોન આયો તો કોક રોજેલું પડ્યું હતું એટલે.
હવે આવાનો તો કોઈ ના આવે, મને કીધું હોત તોય હું ના આવત. આવાનું અવરાય?
તમને તો પણ કહેવા ગયો તો પણ ઘરે નતા તમે તો.
ઘરે નતો હું તો જેલો હતો થોડોક બારી કોમથી, પણ હવે તમે આવવાનું તો કોઈ ના આવે, કોઈ કપૂરજી ના આવી, કોઈ ભલો કોઈ ના આવે.
ઓએ થોડો હમણાં આવરા. તો હવે હું તો ઘરે જઈને ફોન કરશું હગાન પછી કે આવજો મોડા અમે.
તો એ કરજો બરો ના કે બાપડા હવે કોક રોધી રાખશે. હા,
લોડો માર તો મોડું થાય, વરસાદ પડે હે.
સારું સારું, ઓય ઓય, તો હવે જવા દ્યો.